નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. હું નિકુંજ પરમાર, આપ સૌનું સહિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે તેના લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવસર જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. Gujarat રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સારા સમાચાર. 1 જુલાઈ મોંઘવારી ભથ્થું 50% થશે, જાણો અપડેટ. રાજ્યના કર્મચારીઓ માટે સારા સમાચાર. કર્મચારી મોંઘવારી ભથ્થું ડીએ 2 જુલાઈ 2024માં ફરી એકવાર વધવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર કહી શકાય. કર્મચારીનું મોંઘવારી ભથ્થું ડીએ જુલાઈ 2024માં ફરી એકવાર વધવા જઈ રહ્યું છે અને કેન્દ્ર સરકાર વર્ષમાં બે વખત મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે, જે પહેલાં 1 જાન્યુઆરી અમલમાં આવ્યું છે, બીજી 1 જુલાઈ અમલમાં આવશે. સરકારે જાન્યુઆરીમાં ડીએમાં 4% વધારો કર્યો છે, જેના કારણે ડીએ વધીને 50% થઈ ગયો છે. હવે જોવાનું રહે છે કે સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરશે. સાતમા પગાર પંચમાં ડીએ વધારો 1 જાન્યુઆરી 2024ની મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો મંજૂરી આપી હતી. હવે સરકારી કર્મચારીઓ માટે 6 ભથ્થા પર ટૂંક સમયમાં વધારવામાં આવશે. Department of Personnel and Training DOPT દ્વારા 2 એપ્રિલ 2024ના ઓફિસ મેમો મુજબ Gujarat રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા મેળવતા ભથ્થાઓમાં શોધવા માટે સૂચના જારી કરી છે. તેને 2016 પહેલાં મૂલ્યાંકન અને ભલામણ અનુસરી સાત પગાર પંચને રેલવે કર્મચારીઓ, નાગરિક સંરક્ષણ અને કર્મચારીઓ અને સંરક્ષણ કર્મચારીઓ સહિત કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આપવામાં આવતા લાભોની ચર્ચા કરી છે. અને શું ડીએ વધીને કેટલા ટકા થશે? તો મોંઘવારી જોતા સરકારે મોંઘવારી ભથ્થામાં 4% 5%નો વધારો કરી શકે છે. જો સરકાર ડીએમાં 5% વધારો કરશે તો 1 જુલાઈ રોજ કર્મચારીઓ ડીએ વધીને 50% થઈ જશે. રાજ્ય સરકારના કર્મચારી હાલમાં 66% મોંઘવારી ભથ્થું ડીએ મળે છે. આ જાન્યુઆરી 2024થી લાગુ જે છે મિત્રો, જાન્યુઆરી 2024થી લાગુ થશે અને મોંઘવારી ભથ્થામાં આગામી વધારો જુલાઈ 2024માં લાગુ કરવામાં આવશે. જો કે મંજૂર થાય ત્યાં સુધી સપ્ટેમ્બર હોઈ શકે છે. આપણે પાછલા વર્ષ રેકોર્ડ પર નજર કરીએ તો સરકાર સપ્ટેમ્બર સુધી ડીએ વધારો કરવાની જાહેરાત કરે છે, પરંતુ તેનો અમલ જુલાઈ થાય છે. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સારા સારા સમાચાર કહી શકાય કે મોંઘવારી ભથ્થામાં ઘરભાડું ભથ્થું, પરિવાર ભથ્થું, બાળકોનું શિક્ષણ ભથ્થું, પ્રવાસ દરમિયાન મુસાફરી ભથ્થું, અન્યથા પેન્શન માટે નિશ્ચિત ભથ્થું હોય, ઉચ્ચ લાયકાત ભથ્થું, રોકડ રકમ છોડો, નોન પ્રેક્ટિસિંગ ભથ્થું અને હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ. Gujarat સરકારના કર્મચારીઓ આનંદો કહી શકાય. મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023 4%નો વધારો કરવામાં આવશે. 4%નો વધારો. Gujarat સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી છે. મોંઘવારી ભથ્થામાં 4% વધારવામાં આવ્યું છે. 4.45 લાખ કર્મચારીઓ, 4.63 લાખ પેન્શનો તેનો આ લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં 8 માસની તફાવત રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એલટીસી 10 પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતર પણ નિયમ બદલાયા છે. તો મિત્રો, કર્મચારી ધ્યાનમાં રાખીએ તો તે મહત્વના નિર્ણય લીધા છે. તે મુજબ Gujarat સરકાર રાજ્યના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં જાહેરાત કરી છે. જુલાઈ 2023થી અમલમાં આવે તે રીતે મોંઘવારી ભથ્થામાં 4% વધારવામાં આવ્યું છે. રાજ્ય સરકાર રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળીને 4.45 લાખ કર્મચારી, 4.63 લાખ પેન્શનનો લાભ મળશે. મોંઘવારી ભથ્થા વધવા 8 માસ તફાવત રકમ એટલે કે એક એક એરિયર્સ 3 હપ્તા પગાર સાથે ચૂકવવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય સરકારે એવી જાહેરાત કરી છે કે એનપીએસ પસંદ કરનાર કર્મચારી 10% ફાળો આપવામાં રહેશે, જ્યારે રાજ્ય સરકારના 14% હિસ્સો આપશે.
રાજ્ય સરકારના કર્મચારીઓના કેન્દ્ર ધોરણે મોંઘવારી ભથ્થામાં 4% વધારો લાભ 1 જુલાઈ 2023થી આપવાની જાહેરાત કરી છે. રાજ્ય સરકારના પંચાયત સેવા તથા અન્ય એમ કુલ 4.45 લાખ કર્મયોગી અને અંદાજે 63 લાખ નિવૃત્ત કર્મચારી એટલે કે તે પેન્શનર્સ મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળવાપાત્ર રહેશે. આ મુજબ જુલાઈ 2023 સપ્ટેમ્બર 2023 સુધીના તફાવત રકમ માર્ચ 2024 પગાર સાથે આપવામાં આવશે, જ્યારે ઓક્ટોબર ડિસેમ્બર 2023નો એરિયર્સ રકમ એપ્રિલ 2024ના પગાર સાથે આપવામાં આવશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2024ની મોંઘવારી ભથ્થાની એરિયર્સ રકમ મે 2024ના પગાર સાથે કર્મયોગીને ચૂકવવામાં રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવી વર્ધિત યોજના એનપીએસ કર્મચારી રાજ્ય સરકારના ફાળા અંગે એક પણ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે તે મુજબ હવે એનપીએસ હેઠળ કર્મચારી 10% ફાળો ભરવામાં આવે છે અને રાજ્ય સરકાર 14% ફાળો આપશે. આ બે મહત્વપૂર્ણ નિર્ણય ઉપરાંત કર્મચારી એલટીસીમાં 10 પ્રાપ્ત રોકડ રજા ઉપરાંત ચૂકવણી અગાઉ છઠ્ઠા પગાર ધોરણ અનુસાર થતી હતી, તે હવે તે સાતમા પગાર પર સુધાર પગાર મુજબ ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.